તો મિત્રો તમે અહીંયા વાતાવરણ જુઓ, મસ્ત મજાનું છે. તમે એકવાર જુઓ. ને જો બબે પાવર બેંક થઈ ગયેલા હે, ખાલી થઈ ગયેલા હવે હાવ.
ખાલી કરી નાખી.
લાઈ તો દેખાડું.
આમાં હે ને આમાં નથી હવે.
આમાં ચાર્જિંગ હે તો આમાં નહીં મેકવાનું.
એમાં ને એમ.
ને અત્યારના બપોરના સાડા બાર થઈ ગયા છે. તમે જુઓ બાર ને સાડત્રીસ. તો હવે આપણે હેલો યુટ્યુબ Family, નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. કેમ છો બધી મજામાં? તો જો તમે અત્યારના પોરમાં વરસાદ શરૂ થઈ ગયો છે. તમે જોઈ શકો છો તડકો છે છતાં પણ વરસાદ આવે છે, એટલે જેવો તેવો આવે છે, જે બહુ આવતો નહીં. ને તમે અહીંયા જુઓ દેશી જુગાડ મોબાઈલ ચાર્જિંગમાં મેકવાનો, તમે જોઈ શકો છો. કેમ કે અત્યારે લેટ છે નહીં, હમેના પણ મેકેલો છે ફોન, હજી ટાવર પણ છે નહીં.
ટાવર છે ને બબે પાવર બેંક પડ્યું ખાલી કરી નાખી.
ને જો બબે પાવર બેંક થઈ ગયેલા હે, ખાલી થઈ ગયેલા હવે હાવ. લાઈ તો દેખાડું.
આમાં હે ને આમાં નથી હવે.
આમાં ચાર્જિંગ હે તો આમાં નહીં મેકવાનો.
એમાં ને એમ ને સડતું એમાં ને આમાં હવતું પૂરું.
સટ આમાં થવું તો ચાર્જિંગ પૂરું થઈ જાય તો લેટ તો થાય એમ કેમ
એ ચાર્જિંગ થોડુંક તો હોય ને.
એમ હોય.
હા,
ને અત્યારમાં જો તમે તડકો થઈ ગયો છે છતાં પણ ધીમે ધીમે વરસાદ હજી ચાલુ તો હે જ તી.
તરીકો નીકળ્યા. ટાવર હવું તો વૈગેલ છે અંદર.
ટાવર પણ હોવું તો વગેરે હોય, એટલે આ બ્લોગ ક્યારે આવે એનું કઈ નક્કી છે નહીં.
ને આ તારીખ છે સાત.
આજ તારીખ છે સાત, એટલે ભગુડા હવન આજથી શરૂ થવાનો છે મિત્રો. ને તમે જોવો તડકો કેવો થઈ ગયો છે, મસ્ત મજાનો.
ને અંદર બધા ખાવા બેઠા છે.
બા ઈ હું ખા કેરીઓ ખાય છે, તમારે ખાવી તો આવો. એ જુઓ હાર્યું નહીં
કોઈ કીધું હાર્યું નહીં,
તો આવું કેમ એટલું થઈ ગયું?
પણ તારે એને ઉતારવી નહીં, રેવા દે.
ઈ ખાઈને મૂક્યું ના.
ઠીક એવું છે, ખાઈને મેકેલું છે. તો મિત્રો તમે અહીંયા વાતાવરણ જુઓ, મસ્ત મજાનું છે. તમે એકવાર જુઓ. અહીં જો સોલાર પડી છે, એ ટીવીની ડીશ છે. ને તમે વાદળા જોવો એકવાર વાતાવરણ. ને તમે જો વાદળા છતાં પણ તડકો થઈ ગયો છે જેવો તેવો. જુઓ વાદળા કેવા છે એકવાર.
આનાથી ચાર્જિંગ હમેના ફોન પડ્યો એ આમાંથી ચાર્જિંગ આવે છે સોલારથી, કેમ કે અત્યારે લાઇટ તો છે નહીં, કાલુની લાઇટ નથી મિત્રો. ને ટીવીની ડીશ અને અહીંયા બંતણ હે ખડકેલા, નકર આન માથે જઈને વાતાવરણ મસ્ત આવે એ તમને દેખાડત. હાલો તો આપણે નીચે જઈએ હવે પાછા. તો મિત્રો અત્યારે બનાવી મેગી, તમે જોઈ શકો છો. વિશાલભાઈ ખાવા બેસી ગયા છે ને વરસાદ પણ હજી શરૂ છે ધીમે ધીમે. હું લાગે ગરમ લાગે મેગી?
બહુ ગરમ છે.
બહુ ગરમ છે, કેમ કે હજી બનાવી જ છે હજી. તો હાલો આપણે પણ મેગી ખાઈ લઈએ. ને વરસાદ જોવો હજી કાયલુનો શરૂ જ છે, ધીમે ધીમે આવે જ છે. લેટ પણ વહી ગઈ છે કાલની, એ પણ આવી નથી હજી. તો મેગી ગરમા ગરમ બની ગઈ છે, તો હાલો આપણે મેગી ખાઈ લઈએ. તો મિત્રો હજી વરસાદ આવે છે ધીમે ધીમે, અત્યારે ધીમો પડી ગયો છે ને અત્યારના બપોરના સાડા બાર થઈ ગયા છે. તમે જુઓ બાર ને સાડત્રીસ. તો હવે આપણે બપોરા કરવા બેસી જઈએ છીએ. બટાટાનું શાક છે ને રોટલો છે ને વરસાદ હજી ધીમે ધીમે આવે જ છે ને લાઇટ પણ હજી આવી નથી, કાલની વહી ગયેલ છે, હજી આવી છે નહીં. એટલે આવે કેવા નક્કી નહીં, ફોનમાં ટાવર પણ વયો ગયેલો છે મિત્રો. તો તો આપણે બપોરા કરી લઈએ.
તો મિત્રો ફાઇનલી અત્યારમાં લાઇટ આવી ગઈ છે ને વરસાદ પણ તમે જોવો રહી ગયો છે. વિશાલભાઈ કેટલા વાગી ગયા છે?
ત્રણ ને ત્રેવીસ.
ત્રણ ને ત્રેવીસ થઈ ગઈ છે ને લાઇટ આવી ગઈ છે અને આપણે ફોન ચાર્જમાં મેં દઈએ, અડધી બેટરી છે. હાલો બસ, તો મિત્રો આજનો બ્લોગ એટલો જ. તમને ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખશો. તો બાકી મળીએ આવા જ અવનવા બીજા બ્લોગ સાથે. તો બધાને બાય બાય, જય માતાજી, જય મા મોગલ, હર હર મહાદેવ.